રાજ્યના ઘણા ભાગોમાં વાતાવરણમાં પલટો આવ્યો. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી જ બોર, ચાઠા, કાંટુ, ગજાપુરા, ખડપા સહિતના ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. હળવા અને ભારે વરસાદી ઝાપટાથી પવન પણ સાથે સાથે જોવા મળ્યો અને તેના કારણે વાતાવરણ જે છે એ ઠંડુગાર બની ગયું. પવન સાથે ઝાપટા અને ખેડૂતોને હવે વધુ સારો વરસાદ આવે તેવી પણ આશ છે. વધુ માહિતી મેળવીએ, ફોનલાઈન પર સંવાદદાતા રાજેશ જોશી જોડાયા છે. રાજેશ, પંચમહાલમાં માત્ર ઘોઘંબામાં જ છે કે પછી જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ વરસાદ છે?
પંકજ, પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પૂર્વ વિસ્તારમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે અને સાથે સાથે જે વરસાદ છે તેનું આગમન થઈ રહ્યું છે. ક્યાંક હળવા અને ભારે ઝાપટા સાથે વરસાદ થતા ખેતરો પણ હાલ પાણી પાણી થયા છે. હાલ પણ જે પ્રકારના જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં પણ અવિરતપણે મેઘરાજાનું જે આગમન છે તે જારી જોવા મળી રહ્યું છે. જો કે આ વરસાદથી ખેડૂતોને ડાંગરના પાકને ફાયદો થવાની એક આશા બંધાય છે. વહેલી સવારથી પંચમહાલ જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો, પરંતુ જે વરસાદી માહોલ છે તે માત્ર ને માત્ર ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી રાજેશ, આભાર માહિતી આપવા માટે. ચાર જિલ્લામાં બપોરે એક વાગ્યા સુધી ઓરેન્જ એલર્ટ જોવા મળ્યું છે. ખાસ હવામાન વિભાગે કહ્યું છે બપોરે એક વાગ્યા સુધી ચાર જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં વલસાડ, નવસારી, ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. સત્તર જિલ્લામાં યલો એલર્ટની આગાહી હવામાન વિભાગે જારી કરેલી છે. તો બપોરે એક વાગ્યા સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં વલસાડ, નવસારી, ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદની સંભાવના છે, જ્યારે અન્ય સત્તર જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. સારો વરસાદ ક્યારે પડશે? હાલ આ સવાલ દરેકને થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલના મતે હજુ સારા વરસાદ માટે સપ્તાહની રાહ જોવી પડી શકે છે. જો કે ઓગસ્ટ અંતમાં મેઘરાજા ખેડૂતોને તૃપ્ત કરી દેશે તેવું પણ અંબાલાલનું અનુમાન છે.
ઓગસ્ટમાં વરસાદે વિરામ લઈ લીધો છે અને સૌરાષ્ટ્રમાં ખાસ વરસાદની રાહ જોવાઈ રહી છે, ત્યારે હવે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે, વરસાદ કેવો રહેશે તે આપણે જાણીશું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પાસેથી.
બોલો.
કાકા, જે રીતે અત્યારે તો વરસાદનો વિરામ છે અને વરસાદની રાહ પણ જોઈ રહ્યા છે, કારણ કે સિંચાઈનો સમય પણ થઈ ગયો છે, તો હવેનું વાતાવરણ કેવું રહેશે?
અત્યારે હાલ વરસાદનો બ્રેક છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પાણી વારવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે વરસાદની રાહ જોઈને બેસી રહેવાય નહીં. આગાહી પ્રમાણે બેસી રહે તો મોલત મળે નહીં.
તો કાકા, હવે સિસ્ટમ સક્રિય થશે અને વરસાદ આવશે ખરો?
હા, આ વરસાદ આવશે, પણ અત્યારે કંઈક ઝાપટા પડી રહ્યા છે, એ પૂરી ફાંસ પણ પલળતી નથી.
તો ક્યારથી સિસ્ટમ સક્રિય થશે? ફરી રાઉન્ડ ક્યારથી શરૂ થશે?
તારીખ અઢારથી બાવીસમાં બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્ર બંને સક્રિય થવાની શક્યતા રહેશે. એટલે અરબી સમુદ્રની સિસ્ટમ અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ તારીખ સત્તરમી ઓગસ્ટે સક્રિય થશે અને આ સિસ્ટમની અસર લગભગ ગુજરાત તરફ આવતા, પૂર્વ મધ્યપ્રદેશમાં આવતા, સત્તર અઢાર તારીખની આસપાસ આવશે અને ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ અને ચોવીસ સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. અલબત્ત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં આ વખતે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે અરબી સમુદ્ર પણ સક્રિય છે. એટલે દક્ષિણ સૌરાષ્ટ્રના ઉના, મહુવા, ભાવનગર આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગીર સોમનાથમાં વરસાદ ઓછો છે, ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરમાં પણ હજુ વરસાદના જે ઝાપટા પડી રહ્યા છે એ કંઈ રોડ રોડ પલળે એવા પણ નથી પડી રહ્યા, એવું એવા વાવડ છે. ત્યારે જામનગરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મોરબીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વરસાદ લગભગ સુરેન્દ્રનગરના ભાગો, હળવદના ભાગો, ધ્રાંગધ્રાના ભાગો, ચોટીલાના ભાગો, થાનના ભાગો વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અને
પણ કાકા, વરસાદ કેવો રહેશે ઓગસ્ટના એન્ડમાં?
ઓગણીસથી બાવીસ કે ચોવીસ તારીખમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ઓગસ્ટના એન્ડ સુધીમાં તો ભારેથી અતિ ભારે વરસાદ થવાથી રાજ્યની કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ આ થવાની શક્યતા છે. પરંતુ વરસાદ કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. પાટણ, મહેસાણા, સમીરાજમાં વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી
પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ મહીસાગરના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ વિભુ, આ વખતે જે વરસાદ થઈ રહ્યો છે એ કિસ્સામાં અતિ ભારે વરસાદ થાય તો ભારે વરસાદ થાય અને થોડા કિલોમીટર દૂર વરસાદનું પ્રમાણ ઓછું હોય છે. એટલે આ વરસાદ જે છે એ લગભગ ગુજરાતના ઘણા ભાગોને તૃપ્ત કરશે, પણ કોઈ ભાગમાં ઓછો અથવા તો કોઈ ભાગમાં ભારે વરસાદ, આવી સ્થિતિ અત્યારે છે. અને અને તારીખ છવ્વીસ બાદ પણ એક સિસ્ટમ મજબૂત થશે અને ઓગસ્ટના અંત સુધીમાં વરસાદ આવવાની શક્યતા છે.
કાકા, તો
આ સિસ્ટમના કારણે પણ લગભગ ગુજરાતના મધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. હમણાં ઓગણીસથી બાવીસમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી
તાપી નદીના જલસ્તરમાં વધારો થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ ગુજરાતની ઘણી ઘણી નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે. એટલે વરસાદમાં એકા એક આ સ્પેલ આવી ભારે વરસાદનો સ્પેલ આવી જાય છે અને ભારેથી અતિભારે વરસાદ વરસાવતા કેટલીક નદીઓ પૂરની સ્થિતિ રહેશે. નીચાણવાળા ભાગોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પશુપાલકોએ ધ્યાન રાખવાની જરૂર છે વાડામાં. પરંતુ વિભુ, આ વખતે મેળાઓ ઘણા છે, એટલે લગભગ ઓગસ્ટના મેળાઓમાં તો બહુ અસર ઓછી થવાની શક્યતા રહે છે. હમણાં પણ
કાકા, હજુ કેટલા દિવસ લોકોએ વરસાદ, સારા વરસાદની રાહ જોવી પડશે?
હવે તારીખ અઢારથી બાવીસમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. તે પૂર્વે ક્યાંક ઝાપટા આવી જાય તો સારું. એટલે લગભગ હજુ એક સપ્તાહ અને એના થોડાક દિવસ બાદ હજુ વરસાદની રાહ જોવાની રહેશે.
તો આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને તેઓનું કહેવું છે કે ઓગસ્ટના પંદર ઓગસ્ટ બાદ ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને સારો વરસાદ છે તે આવશે, પરંતુ પંદર ઓગસ્ટ સુધી વરસાદની રાહ જોવી પડશે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિ પટેલ, news eighteen Gujarati, Gandhinagar.
રાજકોટમાં લોકમેળા ભાજપના ધારાસભ્યનો પોલીસ પર ગંભીર આરોપ. જુગાર મુદ્દે પોલીસ પર લગાવ્યા ગંભીર આરોપ. માણાવદરના ધારાસભ્યએ ગંભીર આરોપ લગાવ્યા. માણાવદર અને બાંટવામાં ખુલ્લેઆમ જુગારધામ ચાલે છે એવું લાડાણીએ જણાવ્યું. પોલીસ સિત્તેર સિત્તેર હજાર સેક્શન લેતી હોવાનો આરોપ પણ લગાવ્યો. હરતા ફરતા જુગારધામ મામલે હપ્તા ઉઘરાવવાનો આરોપ છે. એક દિવસના સિત્તેર હજારથી વધુના સેક્શનનો આરોપ. નાના લોકો પર કેસ કરીને કાર્યવાહીનો ડોળ થયાનો દાવો કર્યો. ધારાસભ્ય બાંટવા પોલીસ સ્ટેશનમાં બેસી ગયા છે અને હાલ માગણી કરી રહ્યા છે કે આ જુગારધામને બંધ કરાવો, આ નહીં ચાલે. ભાજપના ધારાસભ્યને અહીંયા બેસવું પડે છે પોલીસ સ્ટેશનની બહાર. આ સ્થિતિ છે ડબલ એન્જિનની સરકારમાં. જુગારધામ મુદ્દે ધારાસભ્યનો આ મોટો આરોપ છે.
બે દિવસથી આ મને પણ ક્યાંક ક્યાંકથી ફોન આવતા હતા કે ભાઈ બાટવા પોલીસ છે એ અહીંયા હરતી ફરતી કલબ ચલાવે. એટલે મેં પોલીસને એમ કીધું, ભાઈ તમે હરતી ફરતી કલબ ચલાવવાની મંજૂરી આપો તો આ લોકોનું કામ ખોટું ટોર્ચર કરો, ત્યાં તમે જુગાર રમતા જ પકડો, એમાં મને એક ટકો ક્યાંય વાંધો નથી, પણ ખોટી રીતે તમે હેરાન કરો છો એની સામે મારો વાંધો છે. આવું આજ જે વાત હતી એમાં એસપી સાહેબ પાસે વાત પહોંચતા એસપી સાહેબનો મને ફોન આવ્યો અને એસપી સાહેબે કીધું કે આપણે રૂબરૂ મળી આનો સુખદ ઉકેલ લઈ આવશું, જે કાંઈ પગલાં ભરવાના થાય એની હું તમને ખાતરી આપું છું. આવું મને એસપી સાહેબે કીધેલું.
તો એમએલએ લાડાણીના આક્ષેપ પર પોલીસે ખુલાસો પણ આપ્યો. જુગાર રેડમાં નાસી છૂટેલા આરોપીઓનું કારસ્તાન. ફરાર આરોપીઓએ એમએલએને ગેરમાર્ગે દોર્યા હતા. પોલીસની છબી ખરડાય તે માટે ગેરમાર્ગે દોર્યા. પોલીસ જુગારની બદી ડામવા માટે કટિબદ્ધ છે.
બારેક જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયેલ હતા. આ નાસી ગયેલ આરોપીઓએ પોલીસ ધરપકડથી બચવા માટે સ્થાનિક ધારાસભ્યશ્રીને વાસ્તવિકતાથી વિપરીત અને પોલીસની છબી ખરડાય તેવી વિગતો રજૂ કરેલ હતી, જેથી સ્થાનિક ધારાસભ્યશ્રી દ્વારા આ વિગતોથી ગેરમાર્ગે દોરાઈ અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે, જે તદ્દન તથ્ય વિહોણો છે. ખરેખર સ્થાનિક પોલીસ દારૂ જુગારની બદી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે.